Banaskantha જિલ્લાના દાંતા તાલુકાના ગોરડા ગામે સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બંધ થવાથી ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી. ગોરડા પીએચસીની બિલ્ડિંગ જર્જરિત થઈ જવાને કારણે ડોક્ટરે ગામમાં વૈકલ્પિક જગ્યા શોધવાને બદલે દસ કિલોમીટર દૂર બેડા ગામના પીએચસીમાં સેવાઓ ખસેડી. આનાથી ગોરડાના ગ્રામજનો આરોગ્ય સેવાઓ મેળવવા માટે દૂરના ગામે ધક્કા ખાવા પડી રહ્યા છે, જેના કારણે તેઓ ડોક્ટરની આ મનમાની અને તાનાશાહી સામે ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે.
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર શિફ્ટ કરવાનું થાય છે, જર્જરિત હાલતમાં છે, તો એના માટે નજીકની બે ત્રણ જગ્યા જોઈ લીધી છે, જે ગામની નજીક છે, એક બે કિલોમીટરમાં. ગામમાં જ બે, એક ગામમાં છે, એક બીજી બે ગામની બહાર છે. તો આપણે એ ત્રણ જગ્યામાંથી કોઈ બી એક જગ્યા સિલેક્ટ કરીને ત્યાં પીએચસી ખસેડી દઈશું.
અહીંયા પેશન્ટ આવ્યું ને તો એના તરફ ધ્યાન બી ના હોય સાહેબનું, બરાબર, અને કોઈ સારો જવાબ બી ના આપે અને પોતાને જેવું હોય રોફ એ રીતે જમાવેલું છે. તો અમને એમ ખ્યાલ નથી કે ગોરાડ કેવું ગામ છે. એમને તો એમ જ છે કે અહીંયા કોઈ નથી એમ.